શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આગલા અધ્યાયમાં આપણે જોયું કે નારદ મુનિએ બંને શિવગણોને શ્રાપ આપ્યો. નારદ મુનિ ભગવાન શિવની ઈચ્છાને વશ હોવાથી મહાનિદ્રામાંથી જાગી ન શક્યા. નારદ મુનિ ભગવાન વિષ્ણુના કપટને યાદ કરીને મનમાં અસહ્ય ક્રોધ લઈને વિષ્ણુલોકમાં ગયા અને સમિધા મેળવીને પ્રજ્વલિત થયેલા અગ્નિ તત્વની જેમ અગ્નિની જેમ ક્રોધિત થઈ ગયા. નારદ મુનિનું જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું. નારદજીએ વિષ્ણુજીને કહ્યું કે હે હરે, તમે બહુ દુષ્ટ છો, કપટી છો અને સમસ્ત વિશ્વને મોહમાં નાખી રહ્યા છો. બીજાઓનો ઉત્સાહ અથવા તો ઉત્કર્ષ તમારાથી સહન થતા જ નથી. તમે માયાવી છો. તમારું અંતઃકરણ મલિન છે. પૂર્વકાળમાં તમે જ મોહિની રૂપ ધારણ કરીને કપટ કર્યું હતું. અસુરોને વારુણી મદિરા પીવડાવી અને અમૃત ન પીવા દીધું. છળ કપટમાં જ અનુરાગ રાખનાર હે વિષ્ણુદેવ, જો મહેશ્વર રુદ્ર દયા કરીને વિષ ન પી તો તમારી બધી માયા એને એ જ દિવસે સમાપ્ત થઈ જાત. હે વિષ્ણુદેવ, કપટપૂર્ણ ચાલ તમને વધારે પ્રિય છે. તમારો સ્વભાવ સારો નથી, તો પણ ભગવાન શંકરે તમને સ્વતંત્ર બનાવી દીધા છે. તમારી આવી ચાલ ઢાલ સમજીને ભગવાન શિવ પણ હવે પશ્ચાતાપ કરતા હશે. આજે હું બળપૂર્વક તમને એવી શિખામણ આપીશ જેથી તમે ફરી ક્યારેય ક્યાંય આવું કર્મ કરી શકશો નહીં, કારણ આજ સુધી તમને કોઈ શક્તિશાળી યા તેજસ્વી પુરુષનો સામનો થયો નથી, તેથી તમે નીડર થઈને ફરો છો. પરંતુ હે વિષ્ણુદેવ, હવે તમને તમારી કરણીનું પૂરેપૂરું ફળ મળશે. ભગવાન વિષ્ણુને આવું કહીને માયા મોહિત નારદ મુનિ પોતાના બ્રહ્મ તેજનું પ્રદર્શન કરતા ક્રોધથી ખિન્ન થઈ ગયા અને વિષ્ણુદેવને શાપ દેતા બોલ્યા, હે વિષ્ણુ, તમે સ્ત્રીને માટે મને વ્યાકુળ કર્યો છે. તમે આ જ રીતે સર્વને મોહમાં નાખો છો. આ કપટપૂર્ણ કાર્ય કરતા તમે જે સ્વરૂપથી મને સંયુક્ત કર્યો હતો એ જ સ્વરૂપથી તમે મનુષ્ય થઈ જાઓ અને સ્ત્રીના વિયોગનું દુઃખ ભોગવો. તમે જે વાનરો જેવું મારું મુખ બનાવ્યું હતું તે જ એ સમયે તમારા સહાયક થશે. તમે બીજાને જે સ્ત્રી વિરહનું દુઃખ આપો છો તેનાથી સ્વયં તમને સ્ત્રીના વિયોગનું દુઃખ પ્રાપ્ત થશે.
અજ્ઞાનથી મોહિત મનુષ્યો જેવી તમારી સ્થિતિ થાઓ. અજ્ઞાનથી મોહિત થયેલા નારદજીએ મોહવશ શ્રી હરિને જ્યારે આવી રીતે શાપ આપ્યો ત્યારે એમણે શંભુની માયાની પ્રશંસા કરતા કરતા પ્રભુએ એ શાપનો સ્વીકાર કરી લીધો. ત્યાર પછી મહાલીલા કરનારા શંભુએ પોતાની એ વિશ્વમોહિની માયાને, જેને કારણે જ્ઞાની નારદ મુનિ પણ મોહિત થઈ ગયા હતા, એ માયાને ખેંચી લીધી. એ માયા જેવી તિરોહિત થઈ કે તરત જ નારદજી પૂર્વવત શુદ્ધ બુદ્ધિથી યુક્ત થઈ ગયા. એમને પૂર્વવત જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. એમની બધી જ વ્યાકુળતા જતી રહી. આનાથી એમના મનમાં મોટો વિસ્મય થયો. તે વધારે ને વધારે પશ્ચાતાપ કરતા કરતા વારંવાર સ્વનિંદા કરવા લાગ્યા. એ વખતે એમણે જ્ઞાનીને પણ મોહમાં નાખનારી ભગવાન શંભુની માયાની પ્રશંસા કરી. ત્યાર પછી એમણે ખ્યાલ આવ્યો કે માયાને કારણે જ હું ભ્રમમાં પડેલો હતો. આ બધું મારો માયાજનિત ભ્રમ જ હતો. વૈષ્ણવ શિરોમણી નારદજી ભગવાન વિષ્ણુના ચરણમાં પડી ગયા. ભગવાન શ્રી હરિએ એમને ઊભા કર્યા અને ઉઠાડ્યા. એ વખતે એમની દુર્બુદ્ધિ નષ્ટ થઈ જવાને કારણે એઓ બોલ્યા, હે નાથ, માયાથી મોહિત હોવાને કારણે મારી બુદ્ધિ બગડી ગઈ હતી. તેથી મેં આપને દુર્વચનો કહ્યા અને તમને શાપ સુદ્ધા આપી દીધો. હે પ્રભો, એ શાપને આપ મિથ્યા કરી દો. મેં બહુ મોટું પાપ કર્યું છે. હવે હું જરૂર નરકમાં પડીશ. હે પ્રભુ, હું તમારો દાસ છું. હું કયો ઉપાય કરું, કઈ રીતે પ્રાયશ્ચિત કરું જેથી મારો આ પાપ સમૂહ નષ્ટ થઈ જાય અને મારે નરકમાં ન પડવું પડે? આમ શુદ્ધ બુદ્ધિવાળા મુનિ શિરોમણી નારદજી પુનઃ ભક્તિભાવથી ભગવાન વિષ્ણુના ચરણોમાં પડી ગયા. એ વખતે નારદ મુનિને ખૂબ જ પશ્ચાતાપ થઈ રહ્યો હતો. ત્યારે શ્રી વિષ્ણુજીએ એમને ઉઠાડીને મધુર વાણીમાં કહ્યું, હે મુનિ, ખેદ ન કરો. તમે મારા શ્રેષ્ઠ ભક્ત છો, એમાં કોઈ સંશય નથી. હું જે તમને વાત કહું છું એનાથી નક્કી જ તમારું પરમ હિત થશે અને તમારે નરકમાં નહીં જવું પડે. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. તમે અહંકારથી મોહિત થઈને જે ભગવાન શિવની વાત ન માની એમની અવહેલના કરી હતી, એ જ અપરાધનું ભગવાન શિવે તમને આવું ફળ આપ્યું છે. કેમ કે ભગવાન શિવ જ કર્મફળદાતા છે. તમે તમારા મનમાં એ દ્રઢ નિશ્ચય કરી લો કે ભગવાન શિવની ઈચ્છાથી જ આ બધું થયું છે. સર્વના સ્વામી પરમેશ્વર શંકર જ ગર્વને દૂર કરનારા છે. એ જ પરબ્રહ્મ પરમાત્મા છે. એમનો જ સચ્ચિદાનંદ ધન રૂપે બોધ થાય છે. શિવ જ નિર્ગુણ અને નિર્વિકાર છે. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોથી પર છે અને પોતાની માયાને લઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય રૂપોમાં પ્રગટ થાય છે. નિર્ગુણ અને સગુણ પણ શિવ જ છે. નિર્ગુણ અવસ્થામાં એમનું જ નામ શિવ છે. એ જ પરમાત્મા મહેશ્વર, પરબ્રહ્મ, અવિનાશી, અનંત અને મહાદેવ વગેરે નામોથી ઓળખાયા છે. એમની જ સેવાથી બ્રહ્માજી જગતના કર્તા થયા છે અને વિષ્ણુદેવ ત્રણેય લોકોનું પાલન કરે છે અને સ્વયં રુદ્ર રૂપે શિવજી સદા સર્વનો સંહાર કરે છે. તે શિવ સ્વરૂપે સર્વના સાક્ષી છે. માયાથી ભિન્ન અને નિર્ગુણ છે. સ્વતંત્ર હોવાને કારણે તે પોતાની ઈચ્છા અનુસાર ચાલે છે. એમનો વિહાર, આચાર, વ્યવહાર ઉત્તમ છે અને તે ભક્તો પર સદા દયા કરનારા છે. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ મુનિ, હું તમને એક સુંદર ઉપાય બતાવું છું જે સુખદ, સમસ્ત પાપનાશક અને સદા ભોગ અને મોક્ષ આપનાર છે. તમારા પોતાના બધા સંશયો છોડીને તમે ભગવાન શંકરના સુયશનું ગાન કરો અને સદા અનન્ય ભાવથી શિવના સતનામ સ્તોત્રનો પાઠ કરો. નિરંતર શિવજીની જ ઉપાસના અને એમનું ભજન કરો. એમના જ યશને સાંભળો અને ગાન કરો તથા પ્રતિદિન શિવની પૂજા અર્ચના કરતા રહો, કારણ કે જે શરીર, મન અને વાણી દ્વારા ભગવાન શંકરની ઉપાસના કરે છે એને પંડિત અથવા જ્ઞાની જાણવો જોઈએ. શિવ આ નામરૂપી દાવાનળથી મોટા મોટા પાતકોના અસંખ્ય પર્વત અનાયાસ ભસ્મ થાય છે. આ સત્ય છે, સત્ય છે, એમાં કોઈ સંશય નથી. જે ભગવાન શિવના નામરૂપી નૌકાનો આશ્રય લે છે તે સંસાર સાગરથી પાર થઈ જાય છે. સંસારના મૂળભૂત એના બધા પાપ નિસંદેહ નષ્ટ થાય છે. હે મહામુનિ, સંસારના જે મૂળભૂત જે પાતકરૂપી વૃક્ષ છે એમનો શિવ નામરૂપી કુહાડીથી નિશ્ચય જ નાશ થઈ જાય છે.
જે લોકો પાપરૂપી દાવાનળથી પીડિત છે એમણે શિવનામ રૂપી અમૃતનું પાન કરવું જોઈએ. પાપરૂપી દાવાનળથી દગ્ધ થનાર પ્રાણીઓનો એને શિવનામ રૂપી અમૃત વગર શાંતિ નથી મળી શકતી. સંપૂર્ણ વેદોનું અવલોકન કરીને પૂર્વવર્તી વિદ્વાનોએ આ જ નિશ્ચય કર્યો છે. ભગવાન શિવની પૂજા જ ઉત્કૃષ્ટ સાધન તથા જન્મ મરણરૂપી સંસાર બંધનના નાશનો ઉપાય છે. તેથી સાવધાન રહીને વિધિ વિધાનપૂર્વક અને ભક્તિભાવથી નિત્ય નિરંતર જગદંબા પાર્વતી સહિત મહેશ્વર સદાશિવનું ભજન કરો. નિત્ય શિવની જ કથા સાંભળો અને શિવની કથા કહો અને પ્રયત્નપૂર્વક શિવ ભક્તોનું પૂજન કરો. હે મુનિશ્રેષ્ઠ, પોતાના હૃદયમાં ભગવાન શિવના ઉજ્જવળ ચરણારવિંદોની સ્થાપના કરીને પહેલાં શિવના તીર્થોમાં વિચરણ કરો. હે મુને, આ રીતે પરમાત્મા શંકરના અનુપમ મહાત્મ્યનું દર્શન કરતા કરતા અંતમાં આનંદવન એટલે કાશી જાઓ, જે સ્થાન ભગવાન શિવને બહુ જ પ્રિય છે. ત્યાં ભક્તિપૂર્વક વિશ્વનાથજીનું દર્શન અને પૂજન કરો. વિશેષતઃ એમની સ્તુતિ વંદના કરીને તમે સંશય રહિત થઈ જશો. ત્યારબાદ તમે મારી આજ્ઞાથી ભક્તિપૂર્વક પોતાના મનોરથની સિદ્ધિ માટે નક્કી જ બ્રહ્મલોકમાં જવું. તમારા પિતા બ્રહ્માજીની વિશેષ રૂપે સ્તુતિ અને વંદના કરીને તમારે હૃદયથી વારંવાર શિવ મહિમાના વિષયમાં પ્રશ્ન કરવો જોઈએ. બ્રહ્માજી શિવ ભક્તોમાં શ્રેષ્ઠ છે. એ તમને બહુ પ્રસન્નતા સાથે ભગવાન શંકરનું મહાત્મ્ય અને સતનામ સ્તોત્ર સંભળાવશે. આથી કરીને તમે શિવ આરાધનામાં તત્પર રહેનારા શિવ ભક્ત થઈ જશો અને વિશેષ રૂપે મોક્ષના ભાગી બનશો. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. આ રીતે પ્રસન્ન ચિત્તવાળા ભગવાન વિષ્ણુ નારદ મુનિને પ્રેમપૂર્વક ઉપદેશ આપીને અને શ્રી શિવનું સ્મરણ, વંદન અને સ્તવન કરીને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. ઓમ વિરૂપાક્ષાય નમઃ. ઓમ કપર્દિને નમઃ. ઓમ નીલલોહિતાય નમઃ.